Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો ગાઈઝ, જો મેં ગણપતિની સ્થાપના કરી દીધી છે અને ગણપતિ દાદાની પૂજા પણ કરી છે. તો ગાઈઝ, આજે તો મારે જવાનું છે વર્ધીમાં. આજે સોસાયટીના મહિલા મંડળને લઈને આજે મારે રઢુ જવાનું છે. તો આજના મારા વ્લોગમાં બન્યા રહેજો અને હું આજે તમને ત્યાં કામનાથ મહાદેવનું મંદિર છે તેના દર્શન પણ કરાવીશ અને ત્યાં આગળ શું એ છે બધું જોઈશ અને તમને વિડીયોમાં બતાવીશ. તો મારા વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, જો મારા સાળો આવ્યો છે. તો શું છે વિનોદ, મજામાં?
બસ ફાઇન.
તો જો ગાઈસ, સરોજ અત્યારે બેઠી છે આવી રીતે ખુરશીમાં, નાના છોકરાની ખુરશીમાં બેસી ગઈ છે. તો મોટી ખુરશી હતી આપણા ત્યાં,
પણ મને તો નાની ખુરશીમાં આવી જાય ને.
આવું છે આમાં. જો મોટી ખુરશી હોય તો નાના છોકરાની ખુરશીમાં બેસી જાય સરોજ.
તો નાની ખુરશીમાં સારું હું આવી તો કેટલી
તો ગાઈસ, આજના વ્લોગમાં તમને મજા આવશે અને આજે હું જવાનો છું મંદિરે અને આજે સામા પાચમ થઈ ને સરોજ, નહીં આજે?
હા, આજે સામા પાછું.
તો ગાઈસ, આજે સામા પાચમ થઈ અને આજે સોસાયટીના મહિલા મંડળને લઈને જવાનું છે મારે. તો બોલેરો લઈને જવાનું છે. તો હજુ તો 11 600 વર્ષ જૂનું કંઈક છે, 600 વધારે હશે.
રડું બહુ જૂનું મંદિર છે અમે. એના દર્શન કરાવજો બધા આપણા.
તો ગાઈસ છે ને આજે છે ને ત્યાં ગાડી જઈશ અને ત્યાં હું ફર્સ્ટ ટાઈમ જઉં છું અને મેં કોઈ દિવસ જોયું નથી, પણ બધા કહે છે બહુ સરસ છે અને ત્યાં ગાડી ઘીના કંઈક દેખ છે અને બહુ ચમત્કારી છે, ઘી એવું ફ્રેશ ને ફ્રેશ રહે છે. હું જોઈશ આજે હું ત્યાં જઈશ એટલે અને
બધા દર્શન કરાવજો ગાઈસ.
વિડીયો બનાવીશ અને ત્યાંના દર્શન પણ કરાવીશ તમને. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, જો હું અત્યારે નીકળી ગયો છું અને મહિલા મંડળ બેસી ગઈ છે ગાડીમાં. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. તો આ છે અત્યારે વટવા જીઆઈડીસી છે. તો એક બેન રહી ગયા છે, તો એમનો વેટ કરી રહ્યો છે. તો
ખૂબ હાથ જોડ્યા.
મહિલા મંડળ છે,
રણજીત ભાભી લઈ લેજો. દોડી પ્રભુ તના કામે લગાડજો.
આ યુટ્યુબ ઉપર આવશે.
જોડેલા હાથ હવે છોડીને દોડીને પ્રભુ તણા કામે.
જોઈ શક્યા તમે કે મહિલા મંડળ ભજન ગાઈ રહ્યા છે અને હજુ એક બેનની રાહ જોઈ રહ્યા છે, એ આવે પછી અમે નીકળીશું. તો ગાડી મેં છાંયડા મૂકી છે. તો ગાઈસ, જો આ છે કામનાથ મહાદેવ મંદિર, તમને બતાવું. આ બહારનો ભાગ છે.
હવે આ મંદિર ગામની વચ્ચે આવેલું છે. તો આ સાઈડ છે જવાનો રસ્તો. આ મંદિર છે. ચલો આપણે જઈએ દર્શન કરવા. તો જો ગાઈઝ, આ મંદિર છે, મંદિરની અંદર જઈશું. જય મહાદેવ.
કાચમાં દેખાય છે.
જો ગાઈઝ, આ રીતનું છે મંદિર. જય કામનાથ મહાદેવ. તો ગાઈઝ, જો અત્યારે ઉપર જમવાનું ચાલુ છે પ્રસાદીનું, તો આપણે જઈશું. તો જો ગાઈઝ, આવી રીતે જમવાનું આપે છે. તો જો ગાઈઝ, આ છે ને ઘીના ડેક ભરેલા છે. વર્ષોથી આ ઘી આવું નવું છે. હે, કુદરતી એમ જાતે જ.
બધું જે જે કરે છે જોયું? એવું નહીં, એને કે શ્રાવણ મહિનામાં વાપરીએ ને તો એક જ મહિનો, પણ અમારે બહુ નહીં વપરાતું. આ આગળની એક ગોળી ખાલી.
ગાઈઝ, તમે જે જોયા ઘીના ડેક, એ લગભગ 600 વર્ષથી વધારેના ડેક છે અને ઘી છે ને ખૂટતું જ નથી, એ રીતનું છે. અને આ છે મંદિર, ઉપર છે રસોડાનું, ઘીના ડેકના રૂમ છે, ઉપર રસોડાનું છે. અખંડ જ્યોત છે અહીંયા ગાડી.
હવન કુંડ છે આ. જો આ ઘીના બધા ડબ્બા છે. લગભગ 4 રૂમ ભરેલા છે. જો આ ઘીના ડીપ ભરેલા છે. ગાઈસ, આ રીતનું મંદિર છે.
હલો.
તો ગાઈઝ, તમને મેં મંદિર બતાવ્યું અંદરથી અને જો આ બહારથી આ રીતનું છે. આ રીતનું મંદિર છે. કામનાથ મહાદેવ મંદિર જવાનો રસ્તામાં એરા પણ મારેલા છે. તો ચલો ગાઈઝ, હવે બહારની સાઈડ જઉં. તો આવી રીતે જો દુકાન ને દુકાન આવી રીતે ઘી મળે છે. આ છે સંતરામ મંદિર રઢુ, લગભગ પણ અત્યારે બંધ છે. આ બાજુ નદીએ જવાનો રસ્તો છે. આ સાઈડ નદી જાય છે બધી પબ્લિક. હું આવી ગયો છું મારી ગાડી પાસે અને હજુ મહિલા મંડળ ગયું છે બધું નાહવા માટે. તો હજુ તો શું ખબર કેટલો ટાઈમ લગાવે એ લોકો. અમે આવી રીતે જો ગાડી ચોકમાં લગાવી દીધી છે. અહીંયા રામજી મંદિર છે, આ ચોક છે અને અહીંયા વેરાઈ માતાનું મંદિર છે. સામે કન્સ્ટ્રક્શન ચાલે છે એટલે ગાડી આગળ નથી જવાતી. તો આ મંદિર છે ને કામનાથ મહાદેવ મંદિર, એ ગામની વચ્ચે આવેલું છે.
તો ગાઈઝ, જો તમે અહીંયા આવો રઢુ ગામ, તો રઢુથી માત્ર 4 કિલોમીટરના અંતરે અહીંયા વારસંગ ગામ છે. તો અહીંયા સરસ નાહવાની જગ્યા છે. હું તમને બતાવું નદીનો નજારો. તો જો ગાઈઝ, આ મસ્ત એવો નજારો છે અહીંયા વારસંગ ગામમાં. તો આવી રીતે જો અહીંયા નદી કિનારો છે, ત્યાં આગળ નાહવા ધોવાનું સારું છે. એકદમ નદી છલોછલ જાય છે. પછી એક બીજો કિનારો આગળ પણ છે. તો ગાઈઝ, જો હું ફાઇનલી આવી ગયો છું ઘરે અને મારા પપ્પા જોડે બેઠો છું, મારી મમ્મી બેઠી છે. તો ગાઈઝ, વરસાદ બહુ હતો, તો જો અત્યારે વાડે એવા થઈ ગયા છે, તો થોડો ટ્રાફિક નડ્યો હતો. પપ્પા મજામાં ને? જો મારા મમ્મી હસે છે. તો ગાઈઝ, હજુ આરતી કરવાની છે, બધી તૈયારી કરવાની છે, તો બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, જો અત્યારે આરતી પણ કરી દીધી અને અમારી આ ચિલ્લર પાર્ટી ટીમ છે.
જબરી ટીચરો હાથ છે નહીં, બધી ઇંગ્લિશ મીડિયમની, બધી હાઈફાઈ ટીચર.
એ ચલો, બધા પોતપોતાનું ઇન્ટ્રોડક્શન કરાવો. ચલો કરણ, ચાલ બોલ.
આ આપણી અમારી સ્કૂલમાં જ ભણે. તું બોલ પેલા. મોટા પપ્પાનો છોકરો છે મારો ભાઈ એમ કે.
જો ગાઈઝ, આ છે મારા મોટા ભાઈનો બાબો, એનું નામ છે કરણ. અને આ છે મારા ભત્રીજી છે, એનું નામ છે પ્રાચી. અને પેલો તો અમારે હવે ખોદરી છે, એનું નામ છે જૈનમ.
એ હવે બાજુમાં ભણ્યું છે.
પછી અમારા બાજુમાં રહે છે, અમારા ભાણિયો થાય ટપુ, એનું નામ છે ટપુ. એન્ડ અમારા આ છે વિરાજ.
બતાડો ગણપતિ. પપ્પા, ગણપતિ બતાડો.
તો આરતી હતી તો બધા આવ્યા હતા.
અરે અમે છે.
ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.
છોકરા કેવું લખે? મારી મમતા ના પામી શકના ક્યારે જિંદગીમાં ક્યારે ખુશ નહીં રહેતા.
તો કાલે સવારે ફરી મળીએ. ચલો, ગુડ નાઇટ.